તમને ખાલી એક જ વસ્તુની માહિતી આપવાની છે કે આપણે એસપી કચેરી શા માટે આવ્યા? જનરલી આપણે ક્યારેય આવેદનપત્ર આપવા માટે આપણે એસપી કચેરી આવતા નથી, પરંતુ આ સીધો જ કિસ્સો પોલીસનો પણ બને છે કે આની અંદર જે જે લોકો આ ષડયંત્ર કર્યું છે, ચૂંટણી પ્રક્રિયાને જે દૂષિત કરી છે, એ પ્રક્રિયાને આપણે કોઈ પણ સંજોગોમાં ચલાવી શકાય નહીં. આપણા જિલ્લાના જે એસપી સાહેબ છે એ ડેલુ સાહેબ, એમનું કામકાજ જિલ્લાની અંદર ખૂબ સારું છે અને આપણને એમના ઉપર પણ વિશ્વાસ છે કે જે પ્રકારની આ કાર્યવાહી થઈ છે એની અંદર ગુનાહિત ષડયંત્ર કરવામાં આવ્યું છે, એકથી વધારે લોકો દ્વારા આ કામ કરવામાં આવ્યું છે, ખોટા દસ્તાવેજો બનાવવામાં આવ્યા છે, ખોટા વ્યક્તિઓ તરીકે પોતાની ઓળખ આપવામાં આવી છે અને સોફ્ટવેરના માધ્યમથી થયું છે અને હજારોની સંખ્યાની અંદર કોઈક આ પ્રાંત કચેરીમાં જઈને ફોર્મ જમા કરી આવ્યું અને જેણે વાંધા લીધા છે બધા જ ભાજપના આગેવાન કાર્યકર્તાઓ છે. અને એટલા માટે લોક પ્રતિનિધિત્વની ધારાની 1950ની કલમ 31 હેઠળ તો કલેક્ટર કાર્યવાહી કરે, પરંતુ બાકીની બધી જ ભારતીય ન્યાય સંહિતાની જે કલમો છે એ પ્રમાણે આજે આપણે એસપી સાહેબને વિનંતી કરવા માટે, પ્રાર્થના કરવા માટે જ આપણે આવ્યા છીએ.